આજના સાત મોટા સમાચાર જાણીએ. ચાલો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો જેથી બધી માહિતી મળી રહે. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો. પ્રથમ સમાચાર, માખી મચ્છરનું જોર વધશે. ઉપરાંતના સમાચાર, જનધન ખાતા પર એક દશાંશ ત્રણ શૂન્ય લાખ વીમો. ઉપરાંતના સમાચાર, ખેડૂતોને હેક્ટર દીઠ વીસ હજાર સહાય. ઉપરાંતના સમાચાર, વાહન ચાલકો માટે નવા નિયમો. ઉપરાંતના સમાચાર, પ્રધાનમંત્રી આવાસ લાભ. ઉપરાંતના સમાચાર, મફત વીજળીની જાહેરાત. ઉપરાંતના સમાચાર, ઝારખંડમાં ખેડૂતોનું બે લાખનું દેવું માફ. આ બધા સમાચાર વિગતવાર જાણીએ છીએ. ચાલો મિત્રો, પ્રથમ સમાચાર, માખી મચ્છરનું જોર વધશે. ગુજરાતમાં આ સપ્તાહ વરસાદ અને પવનનું જોર વધશે કે ઘટશે તે અંગેની આગાહી હવામાન વિભાગે આપી છે. જેમાં તેમણે જણાવ્યું છે કે આગામી સાત દિવસ ક્યાંક હળવો તો ક્યાંક સામાન્ય વરસાદ વરસવાની શક્યતા છે. હાલ ગુજરાત પર કોઈ એવી મજબૂત સિસ્ટમ નથી જેના કારણે ભારેથી અતિભારે વરસાદ નોંધાઈ શકે છે. હવામાન નિષ્ણાત abalal Patel અને paresh goswami એ પણ પોતાની આગાહીમાં ગુજરાતના હવામાન અંગેનું પૂર્વાનુમાન જણાવ્યું છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે આજે એટલે કે સોમવારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણમાં, દાદરા નગર હવેલી, સૌરાષ્ટ્ર કચ્છના તમામ જિલ્લાઓમાં એટલે કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ સામાન્ય ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. ઉપરાંતના સમાચાર, જનધન ખાતા પર એક દશાંશ ત્રણ શૂન્ય લાખ વીમો. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખોલવામાં આવેલા ખાતામાં ખાતાધારકને કુલ એક દશાંશ ત્રણ શૂન્ય લાખ રૂપિયાનો લાભ આપવામાં આવે છે. આમાં અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. ખાતાધારકને ત્રીસ હજાર રૂપિયાના સામાન્ય વીમા સાથે એક લાખ રૂપિયાનો અકસ્માત વીમો આપવામાં આવે છે. આવી સ્થિતિમાં જો ખાતાધારકને અકસ્માત થાય છે તો ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવે છે. જો આ અકસ્માતમાં ખાતાધારકનું મૃત્યુ થાય છે તો એક લાખ રૂપિયા આપવામાં આવે છે. એટલે કે કુલ એક દશાંશ ત્રણ શૂન્ય લાખ રૂપિયાનો લાભ મળે છે. ઉપરાંતના સમાચાર, ખેડૂતોને હેક્ટર દીઠ વીસ હજાર સહાય. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે.
આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ રૂ. વીસ હજાર પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં ત્રણ એક હજાર લાખની રકમ ફાળવવામાં આવી છે. ઉપરાંતના સમાચાર. વાહન ચાલકો માટે નવા નિયમો. અમદાવાદમાં દ્વિચક્રીય વાહન માટે હેલ્મેટની અમલવારીને લઈ ગુજરાત હાઈકોર્ટ મહત્વનો આદેશ કર્યો છે, જેમાં વાહન ચલાવનારની સાથે સાથે ટુ વ્હીલરમાં પાછળ બેસનારા માટે પણ હેલ્મેટ ફરજિયાતની અમલવારી કરાવવા માટે કોર્ટે આદેશ કર્યો છે. પંદર દિવસમાં હેલ્મેટની ફરજિયાત અમલવારી કરાવવા હાઈકોર્ટ સરકારને આદેશ કર્યો છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું, હાઈકોર્ટના આદેશ બાબતે સમીક્ષા કરીશું, જે સમીક્ષા બેઠક સાંજે બોલાવવામાં આવી છે. ઉપરાંતના સમાચાર. પ્રધાનમંત્રી આવાસ લાભ, લિંગા આવાસ યોજના માંગ ભ્રષ્ટા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાતમાં આદિજાતિ વિસ્તારોમાં વસતા પરિવારોની ખૂટતી ચાર જરૂરિયાતો અને સુવિધાઓની પૂર્તિ કરવા માટે પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહા અભિયાન પીએમ જનમન હેઠળ આદિજાતિ કુટુંબોને આવાસની સુવિધા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ કુલ સાત હજાર એકસો ત્રેવીસ લાભાર્થીઓને આવાસ માટેની સહાય મંજૂર કરવામાં આવી છે. PM jandhan yojana હેઠળ બાર હજાર બસો ઓગણત્રીસ આદિજાતિ વ્યક્તિઓના બેંક ખાતાઓ ખોલવામાં આવ્યા છે. ઉપરાંતના સમાચાર. મફત વીજળીની જાહેરાત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંગળવારે દેશના લોકોને દર મહિને ત્રણસો યુનિટ સુધી મફત વીજળી આપવા માટે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાની જાહેરાત કરી હતી. તેમણે કહ્યું, ત્રણ પંચોતેર હજાર કરોડથી વધુના રોકાણ સાથેનો આ પ્રોજેક્ટ દર મહિને ત્રણસો યુનિટ સુધી મફત વીજળી પૂરી પાડીને એક કરોડ ઘરોને રોશનીથી પ્રકાશિત કરવાનો લક્ષ્યાંક ધરાવે છે. પીએમ સૂર્ય ભત PM Suryaghar dot gov dot I N પર એનપી ચારની યોજના. ઉપરાંતના સમાચાર. ઝારખંડમાં ખેડૂતોનું બે લાખનું દેવું માફ. ઝારખંડ કેબિનેટે બુધવારે કૃષિ લોન માફી યોજનાનો વ્યાપ વિસ્તારવાનો નિર્ણય કર્યો અને લોનની મર્યાદા પચાસ હજાર રૂપિયાથી વધારીને બે લાખ રૂપિયા કરી. એક અધિકારીએ આ માહિતી આપી. સીએમ હેમંત સોરેનની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટની બેઠકમાં આ પ્રસ્તાવને મંજૂરી આપવામાં આવી હતી. કેબિનેટ સચિવ વંદના દાડેલે જણાવ્યું હતું કે કેબિનેટે કૃષિ લોન માફીની મર્યાદા ત્રણ પચાસ હજારમી વધારીને ત્રણ બે લાખ કરવાની દરખાસ્તને મંજૂરી આપી છે. આ માટેની છેલ્લી તારીખ પાંત્રીસ માર્ચ બે હજાર વીસ રહેશે. કૃષિ વિભાગના એક અધિકારીએ જણાવ્યું કે લગભગ એક દશાંશ નવ એક લાખ ખેડૂતોને આનો લાભ મળશે. તેમણે કહ્યું કે બે હજાર એકવીસથી બાવીસમાં રાજ્ય સરકારે પચાસ હજાર રૂપિયા સુધીની પાક લોન માફ કરવાની જાહેરાત કરી હતી. સરકારે ચાર દશાંશ સાત ત્રણ લાખથી વધુ ખેડૂતોની ત્રણ પચાસ હજાર સુધીની લોન માફ કરી છે અને બેંકોને ત્રણ દશાંશ એક નવસો કરોડથી વધુનું વિતરણ કર્યું છે. કેબિનેટ દ્વારા કુલ સાડત્રીસ દરખાસ્તોને મંજૂરી આપવામાં આવી હતી.